અમરેલી જિલ્લાના બગસરામાં આપા ગીગાની જગ્યામાં અષાઢી બીજની ભવ્ય ઉજવણી કરાશે. બગસરામાં પરમ પૂજ્ય શ્રી જયરામ બાપુની આજ્ઞાથી આ ઉજવણી છેલ્લા ઘણા વર્ષોથી પરંપરાગત ઉજવણી કરવામાં આવે છે, જેમાં સવારે પ્રથમ ધજા, ત્યારબાદ પ્રજાપતિ સમાજની ધજા ચડાવી અને આખો દિવસ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે અને રાત્રે ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવનાર છે તેમ કોઠારી શ્રી હરિબાપુ દ્વારા જણાવવામાં આવ્યું છે. અહેવાલ કિરીટ જીવાણી.
બગસરા પૂજ્ય આપાગીગાની જગ્યામાં આવતા સાત સાત બે હજાર ને ચોવીસ અને રવિવારના રોજ અષાઢી બીજનો ભવ્ય મહોત્સવ ઉજવણી કરવાની છે. પૂજ્ય મહંત શ્રી જયરામ બાપુની વિશેષ ઉપસ્થિતિમાં ગધઈ સમાજ તરફથી પ્રથમ ધજા ચડશે, ત્યારબાદ પ્રજાપતિ તરફથી ધજા ચડશે અને લોકોને ખાસ અપીલ છે કે આ કાર્યક્રમમાં અવશ્ય આપ પધારો અને લાભ લ્યો. સાંજે મહાઆરતી થશે અને મહાપ્રસાદનો કાર્યક્રમ રાખ્યો છે, તો બધાએ પધારવા હાર્દિક નિમંત્રણ છે. જય આપા.